એકવાર તમે જુઓ ગાઈસ, ખાલી એકવાર જુઓ. મારું વારું જેટલું અજીબ લાગે યાર, આખું ફૂલી ગયું હાર્યું, એકદમ બી અજીબ લાગે. કે શેડાઈ ગયું છે. હવે હું તમને બતાવું બીજા છે, બીજા ખેતરમાં તમને બતાવું. જુઓ, એ રાહત દુસરા છે. હું વાવ્યું, હું નહીં વાવ્યું ખબર પડશે નવા બીજા બ્લોગમાં. તો ગાઈસ, ઘણા દિવસો પછી, લગભગ આ પહેલાં નોમ હતું આનું આરજે ચેલેન્જર્સ, જેટલો નોમ બદલે હાલ બેનર.
ઓયથી ચાલુ કરી દઉં.
અલ્યા ના થાય, એટલે ચાલ.
થઈ જાય એક.
તો હે ગાઈસ, સ્વાગત છે તમારું એક ફરીથી મારા નવા વ્લોગમાં. તો કેમ છો? તો વહેલા વહેલા વ્લોગ સ્ટાર્ટ કર્યો અને મોસમ તમે જોઈ શકો. અને વાગે છે 8:30 વાગે અને 8:30 આપણે ખેતરમાં નીકળી જવાના. રસ્તામાં વ્લોગ સ્ટાર્ટ કર્યો. જુઓ નદી હારી. આમ તો મોસમ આવો એટલે ઠંડુ રહે, પણ હાલ પાછી ગરમી જેવું લાગે. બાકી કોઈ નહીં, હાલ જઈએ ખેતરમાં. તમને લાગ્યું આવું થયું તો મોઢા અંદર ચોદી પડી તો હું તમને બતાવું. જો મેં પહેલાં ક્લિપ લીધી હતી એ અડધી નોખો અને હાલ જ બતાવી દીધી. અને આમ અજીબ લાગતું છે તમને કાવું છે, પણ કોઈને હવે જે હોય, કારણ કે વ્લોગ બનાવવાનો હતો તો વ્લોગ આજ વ્લોગ ડે હતો એટલે વ્લોગ ગમે તે થયું હોય, વ્લોગ બનાવવાનો તો બનાવીએ. બાકી હવે જઈએ ખેતરમાં. એકવાર તમે જુઓ ગાઈસ, ખાલી એકવાર જુઓ. મારું વારું જેટલું અજીબ લાગે યાર, આખું ફૂલી ગયું હાર્યું, એકદમ બી અજીબ લાગે. આ તો વ્લોગ દિવસ એટલે બનાવવું પડે વ્લોગ તો દિવસ મને એકદમ ખરાબ લાગે યાર, પણ તો એ બનાવવાની કોશિશ કરજો. આપણે વ્લોગ બનાવવાનો તે બનાવશો. ઓય ગીમાં પડે અવાજ. આ બાજુ આપણે જઈએ ખેતરમાં, પેલું મગો તમને ખબર બાકી કોઈ નહીં જઈએ તા. તો ગાઈસ, ખોણની બોરી આવી અને એ ખોણની બોરી અંદર મેકવાની છે. મેં કીધી આપણે એકલા મેં એક શકો વાંધો નહીં. તો ગાઈસ, કોમ બમ પટી ગયું હોય ને હવે ઘેર જઈએ. વાગે ચલો, હજુ કોમ પટી ગયું, એક મિનિટ જોઈએ. વાગ્યાથી 10 વાગે કોમ પટી ગયું. આજ વહેલું પટી ગયું, કારણ કે વહેલો આવ્યો હતો. હા, 8:30 જેવો આવ્યો હતો એટલે કોમ બમ પટી ગયું. હાલ 10 વાગે તો એક કલાક જેટલું કમ્પ્લીટ થયું. હવે જઈએ ઘેર. હવે જુઓ રસ્તા જુઓ, તમે જુઓ બધું. ઘેર જઈને કોઈ બને તો બનાવીએ. તો ગાઈસ, જોઈ શકો હવે હોઠે વહેલા વહેલા વધારે લાગતું હતું, પણ હાલ લગો જુઓ મટી ગયું, થોડું મટી ગયું. બેહેલું તમને લાગતું હશે. હા, તારી ઘડિયાળ લાવ્યો.
આ ચોરી કરેલા યાર મેરી ગયો ભાઈ.
બતાય કે ટાઈમ છો ચાલુ?
પાણી બેસ ગયા.
ચા ટાઈમ તો બતાય. ચાલુ જ નહીં, ફ્રોડ ઘડિયાળ રાખી. તો ગાઈસ, ઘેર બે રહી ગયો, ખાવા ખાઈ લીધું અને બહાર આવ્યો તો મને ટેરવા ગોમમાં જવા માટે અમુક. તો હવે જવું ઘેર. તો ગાઈસ, હાલ પંકજભાઈના એ એમણા ઊભો હોય બેઠે કોઈ નહીં હોય તો એમણા ખાલી એકલું. બાકી થોડી વાર નહીં ઘેર હતો, કંટાળો આવે ઘેર.
એટલે આમ થોડી આંખો ફ્રેશ થાય, કારણ કંટાળો એવું લાગો આખો. એટલે પછી ઘેર જવું થોડી વાર. હાલ તો અવાજ બદલાણો લાગતો હશે તમે પહેલાં એને હું અવાજ આ નીકળતો હતો એટલે ધીરું બોલતો હતો, ધીરું બોલું ધીરું. બાકી જો આ પંકજ છે ને, પંકજ ને ઘેર નહીં રહેતા એટલે હાલ જ જુઓ તમે, ખાલે ઝાડવો ચારે વર્ષી લગનમાં સાફ કર્યા તો ખાલી. તો ગાઈસ, હવે જઈ રહ્યા ખેતરમાં. વાગ્યા છે, જોઈ લઈએ, હા, વાગ્યા છે 3:30 અને આજ જઈએ ખેતરમાં હવે. એટલે હવે જોઈએ એ જઈને કોઈ બના. તો ગાઈસ, મોટું આવ્યું ને એટલે હું વધારે બોલતો નહીં, કારણ કે દુખાય મોટું આવે એટલે મોટું આવ્યું એટલે જીભે આવ્યું ઓઢે એટલે ભાઈ બધા પર તો આપણે થોડા થોડા કટ લઈને એટલે એન્જોય આવો બ્લોગમાં, એન્જોય કરાવો બ્લોગ. તો ગાઈસ, તમે જોઈ શકો પેલો મોર કે મેં આવું મેં આવું મેં આવો ટેલ ચડાવીનું એટલે મેં આવશે જોઈજો. અરે તો ગાઈસ, વાગે છે હાલ વાગે 4 વાગે અને અડધો કલાકમાં આપણું કામ આ બધું પટાવી દીધું. તો એનો દેખો, હું તમને બતાવું, આવ્યું સાઈડમાં વાહી મગફળી. આ બાજુ મારેલું એ ગાય બાય પવરાઈ જઈ છે હાલ. લાગે વેલું આવ્યું, વેલું આવ્યું તો મળે આપણે ભાઈ. તો ગાઈસ જુઓ, આ સાઈડ શેડ આવી ગયું છે આપણે. જે આ એક ક્ષેત્ર પહેલું, બીજું ભાઈ હું તમને બતાવું. એક હર્યું હર્યું ક્ષેત્ર. ભગાવ આવી ઊંઘાઈ, બોલતો બોલતો ઊંઘાઈ. તો ભાઈ જુઓ, આ બાજુ શેડ આવી ગયું છે આખું. પેલો ચકલો બોલી પેલી બાજુ, બાકી શેડાઈ ગયું છે. હવે હું તમને બતાવું બીજા ખેતરમાં, મતલબ હું આવી હું નહીં આવ્યું આગલા વ્લોગમાં ખબર પડશે. પણ તો ગાઈસ, તમે જોઈ શકો લેબડાનો ધૂણો કર્યો, કારણ કે હોય મચ્છર એટલા બધા ઢોરો ઢોરોને ખાઈ જાય એટલે ધોવા નથી. અરે ગાયો જુઓ, ધોવા નથી એટલે લેબડાનો ધૂણો કર્યો એટલે ધૂણાથી થોડા મચ્છર કમ થાય એટલે ગાયોનો ફાવે, નકર દોતી ફેરે કૂદી એટલે ન આવ્યું, હું ન આવ્યું.
આ ઓયથી લોબુ છે, પેલા કરતી લોબુ છે ખેતર લોબુ. અને હું
જો હાલ તો હાલ દેખાય નહીં હું આવ્યું હું ન આવ્યું તો હાલ, કારણ કે ઉપર માર્યું પેલું તે આગલા વિડીયોમાં ખબર, મતલબ પેલા વિડીયોમાં મેકી દઈએ જે શેડ બાડ મારીએ તો હું વાયું હું નહીં વાયું ખબર પડશે નવા બીજા બ્લોગમાં. તો સબસ્ક્રાઈબ કરી દો એટલે ખબર પડે કે હું વાયું હું નહીં વાયું.
તો ગાઈસ, જઈએ છીએ ઘેર. આજ તો વહેલા ઘેર જઈએ, વાગે છે 5:30 અને 5:30 હવે ઘેર જઈએ. તો આ તો ખૂબ મતલબ થોડા વહેલા જ જઈએ. તો જઈએ, કારણ કે કોમ વહેલું પટી જાય એટલે વહેલા જ ઘેર નીકળી જઈએ. તો જઈએ હવે સીધા ઘેર, કારણ કે વ્લોગ લગભગ નાનો બન્યો તો જોઈએ ઘેર જઈને બને તો બનાવીએ. તો ગાઈસ, ઘણા દિવસો પછી લગભગ આ પહેલાં નોમ હતું આનું આરજે ચેલેન્જર્સ, જેટલો નોમ બદલ્યો, હાલ બેનરમાં હશે આરજે ચેલેન્જર્સ. પણ એક મહિના પછી ખાલી તમે જોઈ શકો, એક મહિના પછી, એક મહિના પછી આવ્યો, છોડો મોટો થઈ ગયો. એક મહિના પછી જોઈએ, હાલ તો બીજો નવમું ભણતો થઈ ગયો.
તો મિત્રો,
જોઈ ગયા બધા ક્રિએટરો.
હાલ તો બધા એક એક કરીને જુદા થઈ ગયા.
તો આના મોટા વકીલ પણ થઈ જાય. આપણે તો અનફિલ્ટર બ્લોગર.
હાલ ફિલ્ટર.
હા.
હાલ ફિલ્ટર લે.
કોઈ આપણે બધું સાચું જ જે હોય એ બતાવવાનું.
ચાલુ.
ચાલુ જ છે, ચાલુ જ રહે, ચાલુ જ રહે. આ તો ખતરનાક આવ્યો.
એ રાજે કોમ કર.
હો, આ બેડી બતાવો, જો ગઈ છે બેડી.
હમણાં.
હવે બીજું.
હું ઓયથી ચાલુ કરી દઉં.
અલ્યા, ના થાય, લે ચાલ.
થઈ જાય એક.
લે.
હું ના થાય, બંધ કર તારો ફોન.
ઉભો રે, પેલા ઓયું થાય હાલ.
આરતી થાય.
અને કેટલા વાગે?
હા.
કેટલા વાગે?
હાલ.
એમ કર, ફોન ચાલુ કર. આટલા વાગે, આટલા વાગે સુધી વ્લોગ ચાલુ હોય, બરાબર? તો કે હતું ચિયો માતાજી સિકોતરમાં પગે લાગી દે, પગે લાગી દે. ગાઈસ, હાલ વાગે હાથ તમને બતાવ્યો ન. જુઓ ખાલી મંદિર, એક મિનિટ. હા, મોસમ જુઓ અને જુઓ અંધારું છે ચારે ઓર, જોઈ શકો ચારે ઓર અંધારું છે. વ્લોગ કોઈ ખાસ બન્યો તો હમણાં અમે ગયા હતા પકોડી ખાવા, પકોડી ખાઈને આવી, કોઈ બનાવ્યો નહીં તો. હા, વ્લોગ બનાવો.